હેલો મિત્રો, આજના વિડીયોમાં વરિયાળીના ખેતર બતાવું મિત્રો. વિડીયોની અંદર બન્યા રહેજો. નવા હોય તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આજના વિડીયોમાં વરિયાળીના ખેતર બતાવું કે વરિયાળી કેવી છે. તો મિત્રો, લાઈવ પ્રૂફ સાથે બન્યા રહેજો. તો પાછળનો કેમેરો કરીને બધાએ વરિયાળીના ચાર ખેતર બતાવું અત્યારે હાલની અંદર. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો જોઈ શકો મિત્રો, આ રહી વરિયાળી છે છેલ્લા ખેતરની અંદર. તો ચાર ખેતરમાં વાવેતર કરેલ છે વરિયાળીનું. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. નવા હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં વિડીયોને. તો જોઈ શકો મિત્રો, વરિયાળીના ખેતર અત્યારે હાલમાં વરિયાળી કમ્પ્લીટ ફાલ ઉપર આવી ગઈ છે. તો આ છેલ્લા નંબરનું ખેતર છે. એના પછી મિત્રો આ રહી બીજા નંબરનું ખેતરમાં છે. મિત્રો, ચાર ખેતર વાવેતર કરેલ છે વરિયાળીનું. તો વિડીયોની અંદર બન્યા રહેજો મિત્રો. હમણાં આગળ પણ દેખાડું વરિયાળી કેવી છે વરિયાળી. તો મિત્રો, અંદર જવાતું નહીં કારણ કે મધ આવી ગયું છે અંદર. અગિયાર વાગે એટલે મધ ઘણું આવે છે, મધની માખીઓ ઘણી છે. તો જોઈ શકો મિત્રો, મધ આવે એટલે કે વરિયાળી સારી થાય. તો મિત્રો, આ બીજા નંબરનું ખેતર બતાવ્યું વરિયાળીનું. તો આગળ પણ હમણાં દેખાડું વરિયાળીનું ખેતર ત્રીજા નંબરનું. તો વિડીયોને મિત્રો છેલ્લા સુધી જોવાનું ભૂલતા નહીં. જોઈ શકો મિત્રો, સામે સુધી ઓલી બાઉન્ડ્રી દેખાય ત્યાં સુધી વાવેતર કરેલ છે. હમણાં બે ખેતર પૂરા થયા અને આ ત્રીજા નંબરનું ખેતર છે.
તો જોઈ શકો મિત્રો, આ ત્રીજા નંબરનું ખેતર પૂરું થયું અને આ ચોથા નંબરનું ખેતર છે. ચોથા નંબરના ખેતરમાં પાણી ચાલુ છે અત્યારે હાલમાં, અંદર નહીં જવાય મિત્રો. આ ચોથા નંબરનું ખેતર. તો મિત્રો, વરિયાળી કેવી લાગી આપણી? વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અમારે જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો.